અત્યારે ખેડૂતો ચણાનું સારી એવી ક્વોલિટીનું બિયારણ લેવા પડાપડી કરી રહ્યા છે, તો નિધિ એક એવી વેરાયટી લઈને આવ્યું છે કે જે ખેડૂતોને ખૂબ સારું એવું વળતર આપે એવી એક વેરાયટી, એટલે કે નિધિ વિશ્વાસ વેરાયટી. એની તમે દાણાની ચમક અને ક્વોલિટી જોઈ શકો છો. એક સરખો દાણો અને સારી એવી ક્વોલિટીના દાણા છે, જે આજે 105 દિવસની આ વેરાયટી છે. ત્યાર પછી આપણે બીજી વેરાયટીની વાત કરીએ તો એ છે નિધિ વિનય. એનો પણ તમે દાણો સારો એવો ક્વોલિટીવાળો અને ચમકવાળો જોઈ રહ્યા છો કે જે 105થી લઈને 115 દિવસની પાકતી વેરાયટી છે. ત્યાર પછી ઘણા બધા ખેડૂતો કાબુલી ચણામાં પણ વાવેતર કરી રહ્યા છે, તો એની માટેની જાત છે નિધિ વિવેક. કાબુલી ચણા પણ એક ધારા ચમક અને સારા એવા દાણા છે કે જે 115થી 140 દિવસ સુધીનો પાક છે. તો અત્યારે ભાઈ શિયાળુ વાવેતરમાં તમારે સારી એવી વેરાયટીનું વાવેતર કરવું છે જેમાં ઓછી રોગ જીવાત આવે, જર્મિનેશન સારું એવું થાય, તો તમે આજે જ આ બિયારણ નજીકના એગ્રો ડિસ્ટ્રીબ્યુટર પાસેથી નિધિનું વિશ્વાસ બિયારણ આસાનીથી ખરીદી શકો છો. વધારે માહિતી માટે એના નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો.